અન્ય સમાચારની વાત, અમદાવાદ ગાંધીનગર વચ્ચે મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. મેટ્રો સેવાઓ શરૂ કરવાની કામગીરી હવે આખરી તબક્કામાં છે. જુલાઈના અંતમાં અમદાવાદ ગાંધીનગર મેટ્રો શરૂ થઈ જશે. જૂનમાં મેટ્રોની કામગીરી પૂર્ણ કરવા કામગીરી હાલ શરૂ કરાઈ છે. પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. જૂનમાં metro rail safety commissioner Gujarat આવશે.
જુલાઈ મહિનાના અંતમાં અમદાવાદથી ગાંધીનગર સુધીની મેટ્રો રેલ સેવા શરૂ કરાય તે પ્રકારની સંપૂર્ણ તૈયારીઓ પૂરી કરવામાં આવી રહી છે. અત્યારે હાલ જે દ્રશ્યો દેખાય છે એ પાટનગર ગાંધીનગરમાં સેક્ટર 1નું જે મેટ્રો સ્ટેશન છે તે તૈયાર થઈ રહ્યું છે. આ જ પ્રકારે લગભગ કુલ 21 જેટલા સ્ટેશનો છે તે અમદાવાદથી ગાંધીનગર વચ્ચે બનશે, જેની અંદર 18 જેટલા સ્ટેશન મુખ્ય લાઇન ઉપર બનશે, જ્યારે અન્ય બે સ્ટેશન છે એ ગિફ્ટ સિટી તરફ જે વધારાની લાઇન ડાયવર્ટ કરવામાં આવી છે એ સ્ટેશન ઉપર પણ બનશે. ઓવરઓલ લગભગ 5500 કરોડ કરતાં પણ વધુની આ પ્રોજેક્ટ છે તે જુલાઈ મહિનાની અંદર પૂર્ણતાને આરે પહોંચશે. આવતા મહિને એટલે કે જૂન મહિનામાં Commissioner of Metro Rail Safety મુલાકાત લેશે અને તેઓ ટ્રાયલ રન છે એને પણ ચકાસણી કરશે. એમના સર્ટિફિકેટ બાદ નાની મોટી જે કામગીરી હશે એ પૂર્ણ કર્યા બાદ જુલાઈ મહિનાની અંદર કોમર્શિયલ કામગીરી છે, એટલે કે મુસાફરો અવરજવર કરી શકે એ પ્રકારની ગતિવિધિ જુલાઈ મહિનાના અંતમાં શરૂ કરવામાં આવશે. એ પ્રકારે મેટ્રો રેલના જે સૂત્રો છે એમની પાસેથી માહિતી મળી રહી છે. શરૂઆતના સમયમાં એટલે કે જુલાઈમાં જ્યારે શરૂઆત થશે ત્યારે અમદાવાદથી લઈ અને ગાંધીનગરના સેક્ટર 1 સ્ટેશન છે ત્યાં સુધી સંભવતઃ આ ચાલુ કરવામાં આવશે. વચ્ચે ગિફ્ટ સિટીને પણ એમાં આવરી લેવાશે. બીજા તબક્કાની અંદર સેક્ટર 1થી લઈ અને મહાત્મા મંદિર સુધીનો રૂટ શરૂ કરાશે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, ગાંધીનગર.